રાજકોટમાં ખેતમજૂરની છ વર્ષની બાળકી ઉપર દુષ્કર્મનો મામલો તો તમે સાંભળ્યો જ હશે. એ મામલે હાલ એક નવો વળાંક આવ્યો છે. તો વાત જાણે એમ છે કે પોલીસે એક આરોપીની ધરપકડ કરી હતી, જે આરોપી મૂળ મધ્યપ્રદેશનો રહેવાસી છે અને તેની પાસેના જ ખેતરમાં ભાગ્યું રાખીને કામ કરતો હતો. આરોપીના કહેવા મુજબ તેણે બાળકી ઉપર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ પોલીસે તેની ધરપકડ કરી અને આજે તેને રિકન્સ્ટ્રક્શન એટલે કે ત્યાં સ્થળ ઉપર પંચનામું કરવા માટે લઈ ગયા હતા. ત્યારે સૌથી મોટી ઘટના એ બની છે કે આરોપી જે છે એણે પોલીસ ઉપર ધારિયા જેવા એક અણીદાર હથિયારથી હુમલો કર્યો છે, જેમાં જવાબમાં પોલીસે વળતા ફાયરિંગમાં તેને પગમાં ઈજાઓ થઈ છે અને પગમાં ગોળીઓ લાગી છે. આ તો થઈ અત્યાર સુધીની ઘટનાની વાત. અહીં સવાલ એ ઊભો થાય છે કે શું પોલીસ કોઈ સામાન્ય આરોપીની જેમ પંચનામું કે રિકન્સ્ટ્રક્શન કરવા જઈ રહી હતી? સવાલ એ ઊભો થાય છે કે આરોપી પાસે હથિયાર ક્યાંથી આવ્યું અને શું એટલી માત્રામાં પોલીસ ન હતી? આ તો એક ઘટના છે. આવી ઘટના ગુજરાતમાં વારે વારે બનતી રહે છે. તમને યાદ કરાવી દઈએ તો આ થોડા દિવસ પહેલાં જ અમદાવાદના દાણી લીમડામાં આવી જ એક ઘટના બની હતી, જેમાં એક દુષ્કર્મનો આરોપી ભાગવાની કોશિશ કરી હતી, એને પોલીસ દ્વારા પગમાં ગોળી મારી હતી. આ એક ઘટના. આના સિવાય ઘણા મહિનાઓ પહેલાં પણ એક આવી જ ઘટના બની હતી. અમદાવાદ અને ગાંધીનગર પાસે આવેલી નર્મદા કેનાલ પાસે પણ આવી જ એક ઘટના બની હતી, જે લૂંટ અને મર્ડરની ઘટના હતી, જેના રિકન્સ્ટ્રક્શન સમયે આરોપી પોલીસને ધક્કો મારી અને ફરાર થવાની કોશિશ કરી હતી, જેના જવાબમાં પોલીસે વળતા ફાયરિંગ કર્યા હતા અને એમાં ઘટના સ્થળ ઉપર જ આરોપીનું મૃત્યુ થયું હતું. આ બધા કિસ્સા ક્યાંક ને ક્યાંક એવો ઇશારો કરી રહ્યા છે કે પોલીસ નીરસતાથી તપાસ કરી રહી છે અને પોલીસ સામાન્ય અપરાધીઓની જેમ જ આ લોકોને ટ્રીટ કરે છે. પૂરતું પોલીસ ફોર્સ ન હોવું, તપાસમાં ગાફલત દાખવવી, આ મુદ્દાઓ ક્યાંક ને ક્યાંક ટ્રિગર થઈ રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે રાજકોટના કિસ્સામાં હવે શું નવો વળાંક આવે છે. હાલ તો આરોપીને માત્ર પગમાં જ ગોળી લાગી છે અને જેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તો આ મામલે પોલીસ શું કહી રહી છે, આરોપીનું શું કહેવું છે અને શું છે સમગ્ર મામલો, આવો જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ અને હું છું મહેશ.
રાજકોટ જિલ્લામાં આટકોટ પોલીસ સ્ટેશનમાં રેપ અને પોક્સોનો ગુનો દાખલ થયો હતો, જેમાં સાત વર્ષની દીકરી સાથે આરોપીએ દુષ્કર્મ કરેલો હતો. આજે નામદાર કોર્ટ સમક્ષ આરોપીને રજૂ કરતા પાંચ દિવસની પોલીસ કસ્ટડી નામદાર કોર્ટે રજૂ કરી હતી. કસ્ટડી મળ્યા પછી સરકારી પંચો સાથે જો આ ગુનામાં જો વેપન તરીકે સરિયો કામમાં લીધેલો હતો અને અન્ય વસ્તુ આની ડિસ્કવરી કરવા માટે, ડિસ્કવરી પંચનામા કરવા માટે સરકારી પંચોની હાજરીમાં ગુનાવાળી જગ્યા અમારા આટકોટ પોલીસ સ્ટેશનના પીઆઈ, એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ સાથે ત્યાં પંચનામો કરવા માટે ગયા હતા. પંચનામો પૂરો થયા પછી ત્યાં જ પૂરો થતા જ્યારે પરત આવતા હતા ત્યારે આરોપીએ ભાગવાના ઈરાદાથી પોલીસ ઉપર જાનલેવા હુમલો કર્યો. ત્યાંથી એક લોખંડનો ધારિયાથી અમારી પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો અને અમારો એક police constable, police head constable જો એલસીબીમાં ફરજ બજાવે છે ધર્મેશભાઈ બાવલિયા, એના ઉપર બે વખત ધારિયાથી હુમલો કરવામાં આવ્યો, જેથી ધર્મેશના હાથ ઉપર અને ચેસ્ટ ઉપર ઈજા થઈ છે. અને બીજા કર્મચારીઓ તરફ દોડતા હુમલો કરતા અને સેલ્ફ ડિફેન્સમાં અમારા પોલીસના બે અધિકારીઓ તરફથી એક એક રાઉન્ડ જેટલો આને કાબુ કરવામાં જરૂરી હોય એટલો ફોર્સ યુઝ કરવામાં આવ્યો અને બંને પગમાં એક એક ગોળી આરોપીને વાગી છે. ઘટનાની તુરંત કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી અને તુરંત એકસો આઠ ઉપર કોલ કરવામાં આવ્યો અને આરોપીને અને અમારા ઘાયલ પોલીસકર્મી બંનેને આટકોટમાં જો ડૉક્ટર બોગરાનો હોસ્પિટલ છે એમાં એડમિટ કરવામાં આવ્યા. ત્યાં પ્રારંભિક સારવાર થઈ છે. એના પછી આરોપીને અને અમારા ઘાયલ પોલીસકર્મી બંનેને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે રેફર કરવામાં આવે છે અને હવે બંને ઓન the way છે.
સર, આજે આરોપી છે તેમની હાલત કેવી છે? ખતરાથી બહાર છે કે ગંભીર છે? અને પોલીસને
અને બંનેની હાલત સારી છે અને જેટલો આવશ્યક હોય એટલો ફોર્સ યુઝ કરવામાં આવ્યો અને આરંભિક સારવાર ત્યાં કરવામાં આવી છે. અને ડિટેલ રિપોર્ટ મેડિકલની એક વખત અહીંયા મેડિકલ એક્ઝામિનેશન થઈ જાય એના પછી જ કહેવામાં આવશે.
કઈ રીતના તપાસ? હવે આગળ કઈ રીતના તપાસ?
અમે એની પહેલા દિવસથી જ અમે તમામ ઇન્વેસ્ટિગેશન માટે ફોરેન્સિકના પુરાવા અને જેટલા સાક્ષી સાક્ષી જેટલા છે આ તમામ વસ્તુને લઈને એકદમ પ્રોપર તરીકાથી તપાસ ઝડપથી જેટલી વહેલી થઈ શકે, જેટલી જલ્દી થઈ શકે એટલી જલ્દી તપાસ કરીને અમે ચાર્જશીટ કરવાના છીએ. એ જ રીતે અમે લોકો પ્રયાસ કરી રહ્યા છીએ.
સર, આરોપી આરોપીને કઈ જગ્યાએ ગોળી લાગી છે?
આરોપી હોસ્પિટલમાં હશે.
આરોપીના પગમાં બંને પેરમાં, ઘૂંટણાથી નીચેના ભાગમાં બંને પેરમાં ગોળી વાગી છે.
સાહેબ, આ કલમનો ઉમેરો થશે? આરોપી જે પોલીસ પર હુમલો કર્યો.
પોલીસ ઉપર હુમલો કર્યો છે એનો બીજો ગુના દાખલ કરવાની કાર્યવાહી આટકોટ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.
આરોપી સારવાર હેઠળ હશે તો પાંચ દિવસ વધુ રિમાન્ડ માંગણી કરવામાં આવશે?
આ એક વખત પાંચ દિવસ પછી વિચારવામાં આવશે.